શું નામ આપનું?
મારું નામ દેવ કોરડિયા.
દેવભાઈ, આજે એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે તળપદા કોળી પટેલ યુવા મંચ દ્વારા આજે પ્રથમ સમૂહ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણા સમાજના મહિલા અગ્રણી બેન શ્રી દીપ્તિબેન સોલંકી ઉપસ્થિત છે.
આજે એકવીસ નવ નવ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો કે એક યુવાઓ માટે જ્યારે આ નવું પ્લેટફોર્મ તૈયાર થયું છે અને હું જય વેલનાથ યુવા મંચ ગુજરાતના અધ્યક્ષ તરીકે આ તળપદા કોળી પટેલ યુવા મંચ સાથે જ્યારે પણ કાંઈ આવા કાર્યક્રમ થાય ત્યારે અમે ખંભે ખંભો મિલાવીને કામ કરવાના છીએ અને આ સંગઠન ગુજરાત વ્યાપી સંગઠન જે બને એવી અમે આ સંગઠનને શુભકામના પાઠવું છું.
છેલ્લા કેટલા સમયથી આ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેટલા યુવાનો છે તેના દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી છે?
મને અનિલભાઈ, રમેશભાઈ, નિખિલભાઈ આગે આગેવાનો છેલ્લા બે મહિનાથી પણ વધારે સમયથી જ્યારે તનતોડ મહેનત કરી રહ્યા હતા અને આપ જોઈ શકો છો એક સફળતાપૂર્વક આ આયોજન થયું છે, એ બદલ આ સંગઠનને ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે આજે મારે નીચેની જમીન સંખ્યા છે એમાં માવભાઈ મકવાણાનું સ્વાગત હરિભાઈ મકવાણા કરશે. ભાઈ શ્રી હરિભાઈ.
આપનું નામ?
મારું નામ રમેશભાઈ પરમાર.
રમેશભાઈ, આજે એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજનું આ સમૂહ લગ્નનું આયોજન રાજકોટ શહેર સમસ્ત તળપદા કોળીના યુવાનો એટલે કે શ્રી તળપદા કોળી પટેલ યુવા મંચ દ્વારા આજનું આ સુંદર મજાનું આયોજન.
કેટલા લોકો છે તે આ સમૂહ લગ્નમાં?
આજે આજના ઉનાળાની આવી ગરમીની અંદર આપ સૌ જો જોઈ રહ્યા છો, દરેક મંડપની અંદર એમને અમે મોટા કુલરની વ્યવસ્થા કરી છે અને આજે ઓગણીસ નવ દંપતીઓ આજના આ યુવા મંચના આયોજનમાં નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવાના છે. ઓગણીસ યુગલો.
કેટલા વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન છેલ્લે કરવામાં આવે છે?
ઘણા બધા વર્ષો એટલે કે અંદાજે ચાલીસ વર્ષથી સમાજનું આયોજન થતું હોય, પણ આ યુવા મંચ દ્વારા આ પ્રથમ આયોજન છે.